તો એ બાજના જીવનની મારે એક વાત કરવી છે. બાજનું આયુષ્ય 70 વર્ષનું આયુષ્ય. દરેકે ઈશ્વરની યોજના પ્રમાણે દરેક જીવ, જંતુ, મનુષ્ય, પ્રાણી, પક્ષી બધાને પોતપોતાનું જીવન આપવામાં આવ્યું છે. આટલા આટલા વર્ષ આવી રીતે જીવશે. આમાં બાજનું જીવન 70 વર્ષનું, 70 વર્ષ આસપાસ સુધી બાજ જીવે. બાજના જીવનમાં 30-35 વર્ષે એક મોટો બદલાવ આવે. એની પાંખો એટલી બધી વિકસિત થઈ જાય, પાંખો એટલી બધી હેવી થઈ જાય, વજનવાળી પાંખો થઈ જાય, બાજ ઉડી ન શકે. એના પગના નખ એટલા બધા મોટા થઈ જાય, વળી જાય કે શિકારને પકડી ન શકે. બાજની ચાંચ એટલી મોટી થઈ જાય, વળી જાય કે બાજ ચાંચમાં પણ કઈ વસ્તુ પકડી ન શકે. ન પગ કામ કરે, ન ચાંચ કામ કરે, પાંખો એટલી ભારે થઈ જાય. આવા સમયની અંદર બાજ પાસે બે ઓપ્શન હોય, બે વિકલ્પ હોય. કાં તો બાજ ભૂખ્યું રહીને મરી જાય અને કાં તો એ જીવનમાં કંઈક નવો બદલાવ કરે. અને ત્યારે બાજ પક્ષી એ 30-35 વર્ષની ઉંમરે જ્યારે આવી એની અવસ્થા આવે ત્યારે પર્વતની સૌથી ઊંચી ટોચ પર ઉડી એ બાજ એ પર્વતની ટોચ પર જઈને ધીમે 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 પહેલા એના પગથી, એની ચાંચથી એની પાંખોને વિખોળે, એની પાંખોને ખેરે. જેટલા પીછા વધારે આવ્યા હોય એ બધા પીછાઓને લોહી લુહાણ થઈ જાય, પણ એના દરેક પીછાઓને બાજ પોતે જાતે ખેરી નાખે, એટલે કે ઉતારી દે. એના પગના નખ જે વળી ગયા હોય, પગના નખ મોટા થઈ ગયા હોય, એને પથ્થર હારે ઘસી ઘસીને નખ તોડી નાખે. ચાંચને પથ્થર હારે મારી મારી મારીને જે ચાંચ વળી ગઈ હોય એને તોડી નાખે. લોહી લુહાણ થઈને આ બાજ 6 મહિના સુધી પોતાના શરીરને આવી અવસ્થાની અંદર સહન કરે. અને આનંદની વાત એ છે કે 6 વર્ષ 6 મહિના પછી એ બાજ એક નવા સ્વરૂપની અંદર, નવા જીવનની અંદર રૂપાંતરિત થાય અને ફરી નવી આવેલી કુણી, એની પાંખ, નવી આવેલી ચાંચ, નવા આવેલા નાના નાના પગથી એ શિકાર પકડીને પાછળનું 35 વર્ષનું જીવન જેવું એ આગળના જીવનને જીવો તો એવા જ એટીટ્યુડ સાથે, એવા જ પાવર સાથે અને ખૂબ સારી રીતે જીવી શકે. 6 મહિના માત્ર ને માત્ર જીવનમાં બદલાવના લઈ લીધા પછી પાછળના દરેક વર્ષોને પાવરફુલી જીવવા માટે બાજ મને તમને એટલું શીખવાડે. ક્યારેક જીવનમાં અંદર એક એવી એવી પરિસ્થિતિઓ આવી જાય અને એ પરિસ્થિતિઓની અંદર 2-4 મહિના, 5-6 મહિના ધીરજ રાખી જવાથી, હારી નહીં જવાથી જીવનની અંદર બદલાવ ક્યાં થઈ શકે, શું નવું કરી શકાય, શું આપણને ગમે છે, એના ઉપર 6-8 મહિના કામ કરીને ફરીવાર બાકીના જીવનને ઉજળું કરવામાં.